હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ બે નવેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, તો ત્રણેય યાર્ડના ભાવ જો તમારે દરરોજને માટે તમારે તમારા મોબાઈલમાં જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આ ત્રણે ત્રણ યાર્ડના વિડીયાના નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી દરરોજને માટે પહોંચતી રહે. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ઘઉં લોકવન. જે ઘઉં લોકવનના જે ભાવ છે તે પાંચસો અગિયાર રૂપિયાથી લઈ છસો ચોવીસ રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પાંચસો નેવું રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો પચાસ રૂપિયાથી લઈ સાતસો એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે છસો છ્યાસી રૂપિયા. હવે જોઈએ સિંગ ફાળિયા. સિંગ ફાળિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો એકોતેર રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે અગિયારસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે આઠસો એકસઠ રૂપિયાથી લઈ બારસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે બારસો છપ્પન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે ત્રણ હજાર એક રૂપિયાથી લઈ અડતાલીસો એક રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે પિસ્તાલીસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે સોળસો એક રૂપિયાથી લઈ બે હજાર એકત્રીસ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ઓગણીસો એકસઠ રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ સોળસો એકાવન રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે ચૌદસો એકતાલીસ રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ સત્તરસો એકસઠ રૂપિયા છે, સામાન્ય ભાવ છે ચૌદસો એકાવન રૂપિયા. હવે જોઈએ સૂકા મરચાં. સૂકા મરચાંના જે ભાવ છે તે ચારસો એક રૂપિયાથી લઈ સત્યાવીસો એક રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે બાવીસો એક રૂપિયા.
હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે બાવીસો એકોતેર રૂપિયાથી લઈ બાવનસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે બેતાલીસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ સાતસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો એક રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે ચારસો એક રૂપિયાથી લઈ ચારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એક રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે અગિયારસો એકસઠ રૂપિયાથી લઈ સોળસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે અગિયારસો એકસઠ રૂપિયાથી લઈ હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે અગિયારસો છ રૂપિયાથી લઈ બારસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. હવે જોઈએ વાલ. વાલના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ પંદરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર એકવીસ રૂપિયાથી લઈ સત્તરસો એકવીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ ચોરા અને સોરી. ચોરા અને સોરીના જે ભાવ છે તે પંદરસો એક રૂપિયાથી લઈ પચીસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો એક રૂપિયા. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે આઠસો એક રૂપિયાથી લઈ આઠસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એક રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈ પંદરસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એકવીસ રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે પાંચસો છોતેર રૂપિયાથી લઈ નવસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે અગિયારસો એકાવન રૂપિયાથી લઈ અગિયારસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે બારસો એક રૂપિયાથી લઈ પચીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકાવન એકાણું રૂપિયા.
તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે જો તમારે તમારા મોબાઈલમાં અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.